સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 308 પરનો પ્રસંગ છે. નિજજનના ચરણોમાં નમન કરવાનું ફળ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. હવે કવિ નિજજનના ચરણ કમલનો આશ્રય ગ્રહણ કરે છે. કશળદાસ નિજજન ચરણે હું નમું પ્રણામ કરું શતવાર. કવિ નિજજનના ચરણ કમલનો આશ્રય ગ્રહણ કરે છે. પ્રથમ પ્રભુજીને વિનંતી કરી અને નિજજન એવા ભગવતીના ચરણનો આશ્રય ગ્રહણ કરતા કહે છે કે નિજજનના ચરણમાં હું નમું અને શતવાર 100 વાર પ્રણામ કરું. મારી ઈચ્છાને પૂરણ કરવાવાળા આપ છો. મારી ઈચ્છા શ્રી ગોપાલના ગુણ ગાવાની છે, તે તમો જ પૂરણ કરી શકો તેમ છો. કશળદાસ કવિ જીવનદાસ તો કેટલી દીનતા પોતાની વાણીમાં દેખાડે છે. નિજજનને ભગવતીજનને નમન કરવાનું ને પ્રણામ કરવાનું તો જેના સદભાગ્ય હોય તેને જ સાંપડે, બાકી તો દેખીને દૂર રહે, કારણ કે તે તો અલૌકિક વસ્તુ છે, લૌકિક ભાવવાળાની નજરે ન ચડે. નિજજન ભગવતીજનને એકવાર નમન કરવાથી અને પ્રણામ તેના ચરણમાં કરવાથી કોટી જન્મના અઘ પાપ તાપ બધું જ નાશ પામે છે. આ તો શતવાર પ્રણામ કરે છે, તો તેના ભાગ્યનું તો શું કહેવું? પાંચા બાબા કશળદાસને સંબોધીને કહે છે કે કશળદાસ, જીવનમાં જેનું સદભાગ્ય હોય તે જ ભગવતીના ચરણમાં નમીને પ્રણામ કરી શકે. ભાવ પરથી તો સકલ જન્મના પાપ તાપ નાશ થાય. પ્રભુ પણ તેવા ભગવતીની ચરણરજમાં લોટવાનું પોતાને કહે છે. હે ઉદ્ધવ, તેવા ભગવતીની ચરણરજમાં હું લોટવા ખાતર તેની પાછળ પાછળ જાઉં છું. તેની ચરણરજમાં લોટીને ત્રિલોકને પાવન કરું છું. આમ ભગવાન પણ ભગવતીના ચરણની રજનું અધિક મહાત્મ્ય દર્શાવે છે, તો જીવનદાસ તે વાત કેમ ભૂલે? શતવાર પ્રણામ થાય ત્યારે તો ભગવદ લીલાની પ્રાપ્તિમાં થતા સર્વને અંતરાય દૂર થઈ જાય, તન મન હરદો નિર્મળ થઈ જાય, વાણી અલૌકિક થઈ જાય. પાંચા બાબા બોલ્યા કે કશળદાસ, શું કહું, અમ જેવાથી તો એકવાર પણ ભાવભરથી તમ જેવા ભગવતીના ચરણમાં નમવાનું કે પ્રણામ કરવાનું ભાગ્ય સાંપડતું નથી. આમ કહેતા પાંચા બાબા ઘણું જ શિથિલ થઈ ગયા. કશળદાસ પણ પાંચા બાબાની દીનતાસભર વાણી સાંભળીને ઘણું જ વિહવળ થઈ રહ્યા. વાતનો મર્મ વિનોદરાય સમજી ગયા અને સાવધાન થઈને બોલ્યા. વિનોદરાય બોલે છે કે જયરામદાસ, પાંચા ભાભાની વાણીનો એક એક શબ્દ અલૌકિક અને અદ્ભુત શક્તિ ધરાવે છે, જે સાંભળતા હૈયાના હીર પલટાઈ જાય છે. તમ જેવા ભગવતીના ચરણ કમલમાં નમવાનું ને પ્રણામ કરવાનું સદભાગ્ય અમને સાંપડ્યું છે. પાંચા ભાભા, તમો તો ઘણી દીનતાથી અમને વારંવાર નમીને વડાઈ આપી રહ્યા છો.
પ્રણામ કરીને બધું જ કરી રહ્યા છો, છતાંય તમારા મનમાં હજુ ઓછું લાગે છે. તે જ તમારું બળભાગ્ય અમો સમજીએ છીએ. આપણા માર્ગમાં તો ભગવતીને ભેટીને નમવું ને પ્રણામ કરવા તેનું અગાધ મહાત્મ્ય શ્રીજીએ પ્રગટ કર્યું છે. જેથી કવિ જીવનદાસ તે વાતનું પોતે આચરણ કરીને શીખ આપી રહ્યા છે. મહાન ભગવતીના હૈયાના હારદને સમજવા દોયલા છે. વિનોદરાય કહે છે, પાંચા બાબા, સાવધાન થઈને આગળ પ્રસંગને ચલાવો. તમારું જીવન જીવન છે. તમે બીજાના જીવનને રૂડા કરનારા ઠર્યા છો, તો તમને શતવાર નહીં પણ અમો તો સહસ્ત્રવાર નમીએ તોય ઓછું પડે તેમ છે. જીવનદાસને એક તુકનો મર્મ તો ઘણો અદકો થઈ પડે તેમ છે કે મોટાની વાણી પણ મોટી હોય. વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક રહેતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.